વિસનગર ખાતે સ્વામીનારાયણ મન્દિરનુંભૂમિ પૂજન કરવામાં આવ્યું. એક જૂનના રોજ વિસનગર મહેસાણા રોડ ઉપર સહજાનંદ સ્કૂલમાં નૂતન શ્રી સ્વામીનારાયણ મંદિરની ભૂમિપૂજન કરવામાં આવ્યું. નૂતન શ્રી સ્વામીનારાયણ મંદિર સોસાયટી વિસ્તારને આંગણે પરમ પૂજ્ય શ્રી કૃષ્ણ કોસલેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીના વરદ હસ્તે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું, જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા.
હરિનો નિવાસ છે. આ ધરતી ઉપર જ્યારે ભક્તોની માગણીને વશ થઈ આપણા શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ પરમ પૂજ્યપાદ ધર્મધુરંધર આચાર્ય મહારાજશ્રીએ અત્યારે નૂતન મંદિરનું ભૂમિપૂજન કર્યું છે અને ત્યાર પછી આપણી સભામાં પધારેલા છે. તો એકવાર તાળીઓ. એટલે આપણે આજે ભાગ્યશાળી છીએ કે આજનો આપણો આ મંગલમય પ્રસંગ અને મેઘ રાજાની મેર છે. બહુ ગરમી પણ આજે નથી, એટલે દેવતાઓ પણ રાજી છે. અને જ્યારે આવું સુંદર મજાનું કાર્ય થતું હોય અને એમાં એ અમદાવાદ શ્રી નરનારાયણ દેવ પીઠાધિપતિ.